જય હિન્દ મિત્રો, હું Pankaj Joshi, Pankaj Joshi Career Institute Bhavnagar. મિત્રો, Pankaj Joshi Career Institute Bhavnagar અને Pankaj Joshi e-Classમાં ફરી એક વખત આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે મળ્યા છીએ ભારતીય બંધારણ અને રાજ્ય વ્યવસ્થાને લગતો એક ટોપિક લઈને અથવા એક નાનકડો વીડિયો લઈને, જેમાં આજે માત્ર આપણે વાત કરવાના છીએ ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એક ઉપર. મિત્રો, ભારતીય બંધારણનો ભાગ નંબર એક, જેનું ટાઇટલ છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર, જેમાં આર્ટિકલ એકથી લઈ અને આર્ટિકલ ચારનું વર્ણન છે. એમાંથી મિત્રો આજે આજના વીડિયો લેક્ચરમાં આપણે વાત કરવાના છીએ બંધારણનો આર્ટિકલ નંબર એક, જેનું ટાઇટલ છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. તો મિત્રો, શરૂ કરીએ આજનો વીડિયો લેક્ચર. તો મિત્રો, આજના આ વીડિયો લેક્ચરની અંદર આપણને આજના જે આર્ટિકલ એક આપણે ભણવાનો છે, આ આર્ટિકલ એક ઉપરથી મિત્રો આપણને ત્રણ પ્રકારની માહિતી પ્રાપ્ત થાય છે, જે અહીંયા તમે બોર્ડ ઉપર જોઈ શકો છો. એક છે સંઘનું નામ, બીજું છે સંઘનું રાજ્ય ક્ષેત્ર અને ત્રીજું છે સંઘની શાસન વ્યવસ્થા. મિત્રો, ખાસ નોંધો, ફરી વખત એક વખત ભારતીય બંધારણનો આર્ટિકલ નંબર એક, જેનું ટાઇટલ છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. આ આર્ટિકલ ઉપરથી આપણને ત્રણ પ્રકારની માહિતી પ્રાપ્ત થાય છે. એક છે આપણા દેશનું નામ, બીજું છે આપણા દેશનું રાજ્ય ક્ષેત્ર અને ત્રીજું છે આપણા દેશની શાસન વ્યવસ્થા કયા પ્રકારની છે તે આર્ટિકલ નંબર એક ઉપરથી ખ્યાલ આવશે. તો શરૂ કરીએ મુદ્દા નંબર એક, સંઘનું નામ એટલે કે આપણા દેશનું નામ. તો મિત્રો, તમે બંધારણના આર્ટિકલ નંબર એકનો અભ્યાસ કર્યો જ હશે. એમાં તમે જોયું છે કે અનુચ્છેદ નંબર એક અને એની અંદર પણ જો તમે વાત કરો તો આર્ટિકલ એક, તો આર્ટિકલ એક એનો પેટા આર્ટિકલ એક એમાં એવું કીધું છે કે ઇન્ડિયા ઇન્ડિયા અર્થાત ભારત, ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો બનેલો સંઘ છે. મિત્રો, ખાસ નોંધો, આર્ટિકલ નંબર એક એની અંદર પેટા આર્ટિકલ એક છે અને પેટા આર્ટિકલ એકની અંદર એવું કીધું છે કે ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો બનેલો સંઘ છે. તો અહીંયા મિત્રો તમે જુઓ, અહીં આપણને આ આર્ટિકલ ઉપરથી આપણા સંઘનું નામ જાણવા મળે છે અને આપણા સંઘનું નામ છે ઇન્ડિયા અર્થાત ભારત. તો આટલું જોયા પછી તમને એવું લાગશે કે આપણા સંઘને તો બે નામ છે, એક છે ઇન્ડિયા અને બીજું નામ છે ભારત. તો આ છે વાસ્તવિકતા, આ છે હકીકત કે હા, આપણા સંઘનું નામ છે ઇન્ડિયા અર્થાત ભારત. હા, હવે એવો સવાલ થાય કે આપણા સંઘનું નામ આ પ્રકારનું રાખવાનું કારણ શું? તો આ પ્રશ્નનો જવાબ છે એ એ છે કે જે તે સમયે જ્યારે આપણા દેશની બંધારણ સભા દ્વારા દેશનું બંધારણ બનાવવામાં આવતું હતું ત્યારે દેશનું નામ એટલે કે સંઘનું નામ રાખવા ઉપર ચર્ચા થઈ અને આ બંધારણ સભાની ચર્ચા દરમિયાન બે પ્રકારના મત ઉદ્ભવ્યા.
એક વર્ગ એવો હતો કે જે ભારતનું પ્રાચીન નામ ભારત રહે એવું ઈચ્છતો હતો, તો એક વર્ગ એવો હતો કે જે ભારતનું આધુનિક નામ ઇન્ડિયા રહે એવું ઈચ્છતો હતો. રેડી? અને આની ઉપર ઘણી બધી ચર્ચા થઈ, વિસ્તૃત ચર્ચા થઈ, ડિટેલમાં ચર્ચા થઈ, દલીલો થઈ, પણ બંધારણ સભાના સભ્યો કોઈ બેમાંથી એક નિષ્કર્ષ ઉપર ન આવી શક્યા કે ભારતનું નામ માત્ર ઇન્ડિયા રાખવું કે ભારતનું નામ માત્ર ભારત રાખવું. ત્યારબાદ બંધારણ સભાના સભ્યો દ્વારા સર્વસંમતિથી એવું નક્કી કરવામાં આવ્યું કે આપણે આપણા દેશનું નામ ઇન્ડિયા અર્થાત ભારત રાખીશું, જેથી કરીને કોઈ વ્યક્તિ કે જે ઇન્ડિયામાં માને છે તોય ઠીક છે, કોઈ વ્યક્તિ ભારતમાં માને છે તોય ઠીક છે, વ્યક્તિ પોતે પોતાની રીતે ઇન્ડિયા પણ સંબોધન કરી શકે છે અને ભારત પણ સંબોધન કરી શકે છે. પણ હા મિત્રો, તમારા નોલેજ માટે એક વાત કહી દઉં કે યુનાઇટેડ નેશન્સની અંદર જે આપણી મેમ્બરશીપ છે, ઓગણીસો ને પિસ્તાલીસમાં યુનાઇટેડ નેશન્સની સ્થાપના થઈ અને ભારત એનો સભ્ય દેશ છે. યુનાઇટેડ નેશન્સની અંદર ભારત એનું સભ્ય દેશ છે, ત્યાં ભારત માટે શબ્દ વપરાયેલો છે ઇન્ડિયા. અને બીજું એ કે ઇન્ટરનેશનલ કક્ષાએ એટલે કે આંતરરાષ્ટ્રીય કક્ષાએ જે કોઈ સંધિ થાય છે, સમજૂતી થાય છે કે કરાર થાય છે, એ પણ ઇન્ડિયાના નામે જ થાય છે. અને બીજું એ કે બંધારણ સભાના સભ્યો દ્વારા સર્વસંમતિથી આપણા દેશનું નામ ઇન્ડિયા અર્થાત ભારત નક્કી કરવામાં આવેલું છે. પરંતુ આ બાબતે ઘણી વખત વિવાદ થતો જોવા મળ્યો છે. અને લેટેસ્ટ વાત કરીએ તો છેલ્લે વર્ષ બે હજાર પંદરમાં ભારતની સુપ્રીમ કોર્ટમાં આ બાબતની એક જાહેર હિતની અરજી એટલે કે પીઆઈએલ થયેલી મિત્રો. અને આ પીઆઈએલ એવા હેતુથી થયેલી કે અરજદારે સુપ્રીમ કોર્ટને એવી અરજ કરી કે ભારતીય બંધારણના આર્ટિકલ નંબર એકમાંથી તમે ઇન્ડિયા શબ્દ હટાવી નાખો અને માત્ર તમે દેશનું નામ કરી નાખો ભારત. આના માટે એક વ્યક્તિએ અરજી કરેલી વર્ષ બે હજાર પંદરમાં અને ત્યારબાદ ભારતીય સુપ્રીમ કોર્ટે વ્યક્તિની અરજી ધ્યાને પણ લીધી અને ભારતનું નામ બદલવું જોઈએ કે ન બદલવું જોઈએ, મતલબ કે આર્ટિકલ એકમાંથી ઇન્ડિયા શબ્દ હટાવી અને માત્ર ભારત રાખવું જોઈએ કે ન રાખવું જોઈએ, આના માટે ભારતની સુપ્રીમ કોર્ટે આપણે બધી રાજ્ય સરકારો તથા કેન્દ્ર સરકારનો અભિપ્રાય માંગ્યો. અને ત્યારે આ આ અભિપ્રાયના જવાબમાં ભારતની કેન્દ્ર સરકારે આ અરજદારનો વિરોધ કર્યો અથવા બીજી રીતે કહો તો આ પીઆઈએલનો વિરોધ કર્યો અને ભારતની કેન્દ્ર સરકારે બે હજાર પંદરમાં સુપ્રીમ કોર્ટમાં એવો જવાબ આપ્યો કે અમે આ પીઆઈએલનો વિરોધ કરીએ છીએ અને અમે આપણા દેશનું નામ બદલવાની તરફેણમાં નથી. કારણ કારણ કે જે તે સમયે જ્યારે દેશની બંધારણ સભામાં દેશનું નામ નક્કી કરવાની વાત હતી ત્યારે ઓલરેડી આની ઉપર વિસ્તૃત ચર્ચા થઈ ગઈ છે, દલીલો થઈ ગઈ છે અને જે તે સમયે બંધારણ સભાના સભ્યો દ્વારા સર્વસંમતિથી જ ભારતનું નામ ઇન્ડિયા અર્થાત ભારત નક્કી કરવામાં આવેલું છે અને તેથી હવે ભારતનું નામ મતલબ કે ઇન્ડિયા અર્થાત ભારતમાંથી ઇન્ડિયા શબ્દ હટાવી અને દેશનું નામ બદલવાનો કે માત્ર નામ ભારત કરવાનો કોઈ અર્થ કે કોઈ તર્ક રહેતો નથી. આ આપણા કેન્દ્ર સરકારે આપણા દેશની સુપ્રીમ કોર્ટમાં વર્ષ બે હજાર પંદરમાં આપેલો મિત્રો જવાબ છે. તો મિત્રો આ ચર્ચા છે આપણા દેશના નામ ઉપર, જે બંધારણના આર્ટિકલ નંબર એક ઉપરથી પ્રાપ્ત થાય છે.
ત્યારબાદ બીજો મુદ્દો છે સંઘનું રાજ્ય ક્ષેત્ર. મિત્રો, સંઘનું રાજ્ય ક્ષેત્ર મતલબ કે વિસ્તાર. રાજ્ય ક્ષેત્રને બીજી રીતે આપણે કહીએ તો આપણા સંઘનો વિસ્તાર. સંઘનું રાજ્ય ક્ષેત્ર કેટલું છે? તો આપણા સંઘનું જો રાજ્ય ક્ષેત્ર તમારે જાણવું હોય તો એના માટે તમારે અભ્યાસ કરવો પડે ભારતીય બંધારણનો અનુચ્છેદ નંબર એક, અનુચ્છેદ નંબર એક અને એનો પેટા આર્ટિકલ છે ત્રણ. અનુચ્છેદ નંબર એકનો પેટા આર્ટિકલ છે ત્રણ, એમાં આપ્યું છે સંઘનું રાજ્ય ક્ષેત્ર, સંઘનું રાજ્ય ક્ષેત્ર. અને ત્યાં એવું કહેવાયું છે કે ભારત સંઘમાં ત્રણ બાબતોનો સમાવેશ થાય છે અથવા તો ભારત સંઘમાં ત્રણ પ્રકારના વિસ્તારોનો સમાવેશ થાય છે. પૈકી પહેલું છે ભારતમાં આવેલા બધા રાજ્યો, બીજું છે ભારતમાં આવેલા કેન્દ્ર શાસિત પ્રદેશો અને ત્રીજું છે અર્જિત કરેલા વિસ્તારો. ત્રીજો મુદ્દો છે અર્જિત કરેલા વિસ્તારો. તો મિત્રો, તમે જોઈ શકો છો બંધારણના આર્ટિકલ નંબર એક મુજબ ભારત સંઘમાં કેટલા પ્રકારના વિસ્તારોનો સમાવેશ થાય છે? તો કે ત્રણ પ્રકારના વિસ્તારોનો સમાવેશ થાય છે. અને એ ત્રણ પ્રકારના વિસ્તારો કયા કયા? તો કે રાજ્યો, કેન્દ્ર શાસિત પ્રદેશો અને અર્જિત કરેલા વિસ્તારો. મિત્રો, અર્જિત કરેલા વિસ્તારો એટલે કે સંપાદિત કરેલા વિસ્તારો, એટલે કે મેળવેલા વિસ્તારો. ઓકે, દાખલા તરીકે દીવ છે, દમણ છે, ગોવા છે, દાદરા નગર હવેલી છે. દાખલા તરીકે પુડુચેરી છે, માહે છે, કરૈકલ છે, યનામ છે, ચંદ્રનગર છે. આ બધા વિસ્તારો જે છે, સિક્કિમ છે, આ બધા સંપાદિત કરેલા વિસ્તારો છે અથવા તો આ બધા અર્જિત કરેલા વિસ્તારો છે. બીજું કે સંઘના રાજ્ય ક્ષેત્રમાં રાજ્ય, કેન્દ્ર શાસિત પ્રદેશ અને અર્જિત કરેલા વિસ્તારોનો સમાવેશ થાય છે. પૈકી સંખ્યાની દ્રષ્ટિએ જુઓ તો હાલ ભારત સંઘમાં રાજ્યોની સંખ્યા છે અઠ્યાવીસ, હાલ ભારત સંઘમાં કેન્દ્ર શાસિત પ્રદેશોની સંખ્યા છે આઠ અને હાલ ભારત સંઘમાં અર્જિત કરેલા વિસ્તારો છે એ કોઈ પણ પ્રકારના વિસ્તારો આવેલા નથી, એટલે ઝીરો ઝીરો આપણે લખ્યું છે કે હાલ ભારતમાં કોઈ અર્જિત કરેલા વિસ્તાર નથી. હા, ભૂતકાળમાં જે તે સમયે દાખલા તરીકે વાત કરીએ પુડુચેરી, માહે, કરૈકલ, યનામ, ચંદ્રનગર, તો આ બધા પ્રદેશો છે એ ફ્રેન્ચ પ્રજાના તાબામાં જ્યારે હતા અને ઓગણીસો ને ચોપનમાં એ પ્રદેશો આપણને સોંપ્યા સોંપ્યા ઓગણીસો ચોપનમાં, પણ ઓગણીસો ને બાસઠ સુધી આ પ્રદેશો ભારતને સોંપવા માટે ફ્રેન્ચની અથવા તો ફ્રાન્સની સંસદમાં આ બિલ પાસ નહોતું થયું. તો ઓગણીસો ને બાસઠ સુધી જ્યાં સુધી ભારતની સોરી ભારતની બોલાઈ જાય છે, સોરી મિત્રો, જ્યાં સુધી ફ્રાન્સની સંસદમાં આ બિલ પાસ નહોતું થયું ત્યાં સુધી ઓગણીસો બાસઠ સુધી આ વિસ્તારો જે હું બોલો તે પુડુચેરી છે, કરાઈકલ છે, માહે છે, યનામ છે, ચંદ્રનગર છે, આ બધા વિસ્તારો અર્જિત કરેલા વિસ્તારોની યાદીમાં આવતા. આ ઉપરાંત તમે જોઈ લો દીવ છે, દમણ છે, ગોવા, દાદરા નગર હવેલી, તો આ બધા વિસ્તારો પણ અર્જિત કરેલા વિસ્તારોની યાદીમાં આવતા. પણ ધીમે ધીમે એટલે કે સમયાંતરે આ બધા વિસ્તારો જે અર્જિત કરેલા વિસ્તારો હતા એમાંથી કોઈ બની જાય છે કેન્દ્ર શાસિત પ્રદેશ, તો એમાંથી કોઈ બની જાય છે રાજ્ય. દાખલા તરીકે ગોવા, તો ગોવા એક સમય અર્જિત કરેલો પ્રદેશ હતો, ત્યારબાદ એમાંથી કેન્દ્ર શાસિત પ્રદેશ બન્યો અને એમાંથી આજે ગોવા ભારતનું એક રાજ્ય બની ગયું છે. આમ હાલ આપણે ભારતની વ્યાખ્યા આપી હોય અથવા હાલ આપણે ભારતનું રાજ્ય ક્ષેત્ર બોલવું હોય તો શું બોલશું? તો કે હાલ અઠ્યાવીસ રાજ્યો અને આઠ કેન્દ્ર શાસિત પ્રદેશોનો બનેલો સંઘ એટલે ભારત. તો મિત્રો આ થયું આપણા દેશનું રાજ્ય ક્ષેત્ર, જેમાં ત્રણ બાબતોનો સમાવેશ થાય છે. ત્યારબાદ વાત કરીએ સંઘની શાસન વ્યવસ્થા. મિત્રો બંધારણના આર્ટિકલ એક ઉપરથી ખાસ ફરીથી યાદ કરાવું, ત્રણ પ્રકારની માહિતી મળે છે. એક સંઘનું નામ, બે સંઘનું રાજ્ય ક્ષેત્ર અને ત્રીજું સંઘની શાસન વ્યવસ્થા. હવે તમને એવો સવાલ થશે કે સાહેબ આર્ટિકલ એક ઉપરથી સંઘની શાસન વ્યવસ્થા કઈ રીતે જાણી શકાય? તો જો હું બોર્ડ ઉપર આર્ટિકલ લખું છું તમને ખ્યાલ આવી જશે. તો અનુચ્છેદ નંબર એક અને એનો પેટા આર્ટિકલ એક, આમાં શું લખ્યું હતું યાદ કરો તમે. એમાં એવું લખ્યું હતું કે ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો બનેલો સંઘ છે. ઇન્ડિયા અર્થાત ભારત રાજ્યોનો બનેલો સંઘ છે, આવું લખ્યું હતું મિત્રો. ઓકે, તો અહીંયા જે સંઘ શબ્દ છે ને, સંઘ એ આપણા દેશની શાસન વ્યવસ્થા દર્શાવે છે મિત્રો. સંઘ જેના માટે આપણે ઇંગ્લિશમાં શબ્દ વાપરીએ છીએ યુનિયન, આપણે બંધારણમાં શબ્દ વાપર્યો છે યુનિયન. ઓકે, તો આપણે સંઘ શબ્દ વાપર્યો છે, આપણે અમેરિકાની જેમ ફેડરેશન શબ્દ નથી વાપર્યો મિત્રો. અમેરિકામાં ફેડરેશન, જો આપણી પાસે બે ઓપ્શન હતા, એક પહેલું કે આપણે ફેડરેશન શબ્દ વાપરીએ, એક ઓપ્શન આ હતો. બીજો ઓપ્શન આપણી પાસે હતો કે આપણે યુનિયન શબ્દ વાપરીએ. ઓકે, તો બે શબ્દ, બે આપણી પાસે ઓપ્શન હતા કે આપણે ફેડરેશન શબ્દ વાપરીએ કે યુનિયન શબ્દ વાપરીએ. તો જો અમેરિકાએ એના બંધારણમાં ફેડરેશન શબ્દ વાપરેલો છે, કારણ કારણ કે અમેરિકામાં કેવું છે મિત્રો કે અમેરિકામાં ઓલરેડી રાજ્યો હતા જ તે, અને જે સાર્વભૌમ રાજ્યો હતા અમેરિકાના, એ સાર્વભૌમ રાજ્યોએ રાજ્યો રાજ્યો વચ્ચે સમજૂતી કરી અને અમેરિકાનો સંઘ બનાવેલો છે. તો રાજ્યોએ રાજ્યો રાજ્યો વચ્ચે સમજૂતી કરી અને અમેરિકાનો સંઘ બનાવેલો છે મિત્રો. મતલબ કે અમેરિકાનો જે સંઘ છે એક સમજૂતીનું પરિણામ છે. કોની કોની વચ્ચે થયેલી? તો કે અમેરિકાના જે સાર્વભૌમ રાજ્યો હતા એમની વચ્ચે થયેલી સમજૂતીનું પરિણામ છે અમેરિકાનો સંઘ. તેથી અમેરિકાએ ફેડરેશન શબ્દ વાપર્યો. આપણે યુનિયન શબ્દ શું કામ વાપર્યો અથવા આપણે સંઘ શબ્દ શું કામ વાપર્યો? તો એના કેટલાક કારણો કહું. જો જ્યારે ભારતની બંધારણ સભામાં બાબા સાહેબ આંબેડકરે બંધારણમાં યુનિયન શબ્દ શા માટે વાપર્યો એનો ખુલાસો કર્યો, ત્યારે બાબા સાહેબ આંબેડકરે આના માટે બે કારણો આપેલા કે આપણા બંધારણમાં આપણે યુનિયન શબ્દ શા માટે વાપરીએ છીએ એના બે કારણો આપેલા. કારણ નંબર પહેલું કે એમણે એવું કીધેલું કે આપણા દેશનો જે સંઘ છે એ આપણા દેશના રાજ્યો રાજ્યો વચ્ચે થયેલી સમજૂતીનું પરિણામ નથી. મતલબ કે આપણા દેશમાં રાજ્યોએ ભેગા થઈને સંઘની રચના કરી નથી. આપણા દેશમાં પહેલા સંઘ બન્યો છે અને ત્યારબાદ સંઘે રાજ્યોની રચના કરી છે. તે માટે આપણે આપણા બંધારણમાં શબ્દ વાપર્યો છે સંઘ એટલે કે યુનિયન. આ બાબા સાહેબ આંબેડકરે આપેલું પહેલું કારણ. અને બંધારણમાં સંઘ એટલે કે યુનિયન શબ્દ વાપરવાનું બાબા સાહેબ આંબેડકરે આપેલું બીજું કારણ. બાબા સાહેબ આંબેડકરે બીજું કારણ એવું આપ્યું હતું કે આ જે ભારત સંઘ છે અને આ ભારત સંઘના જે વિસ્તારો છે આમાંથી કોઈ પણ વિસ્તારને ભારત સંઘમાંથી છૂટા પડવાનો કોઈ અધિકાર નથી. મિત્રો ખાસ નોંધો, બીજું કારણ કે આ ભારત સંઘમાંથી ભારતના કોઈ પણ વિસ્તારને છૂટા પડવાનો કોઈ પણ અધિકાર નથી. તેથી ભારતના બંધારણમાં ફેડરેશનના બદલે યુનિયન અથવા તો સંઘ શબ્દ વાપરવો વધારે ઉચિત છે. આ પ્રકારનો ખુલાસો બાબા સાહેબ આંબેડકરે કરેલો. અને આમ ભારત એ રાજ્યનો બનેલો સંઘ છે કે જ્યાં કેન્દ્ર સરકાર પાસે વધારે શક્તિ છે અને રાજ્યો પાસે કેન્દ્રની સાપેક્ષમાં સત્તા ઓછી છે. હા મિત્રો, તમને એવો પણ સવાલ થાય કે આપણે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર વચ્ચે સત્તાના વિભાજન વખતે કેન્દ્ર સરકારને શું કામ વધારે સત્તા આપી? આવો સવાલ તમારા મનમાં થાય તો એ સવાલનો જવાબ એવો છે મિત્રો કે આપણો ઇતિહાસ ગવાહ છે, ભારતનો ઇતિહાસ ગવાહ છે કે જ્યારે જ્યારે આ દેશમાં કેન્દ્ર સરકાર નબળી પડી છે ત્યારે ત્યારે આ દેશ ઉપર આક્રમણો થયા છે અને ત્યારે ત્યારે આ દેશ ઉપર કબજો કરી અને બીજા દેશના લોકોએ આ દેશ ઉપર શાસન કર્યું છે. આ ઇતિહાસનું પુનરાવર્તન ન થાય એટલા માટે બંધારણ સભાના સભ્યોએ પોતે સમજી વિચારીને ભારત દેશના બંધારણમાં સંઘ શબ્દ વાપર્યો અને રાજ્યો કરતા કેન્દ્ર સરકારને વધારે શક્તિશાળી બનાવી દીધી છે. તો મિત્રો અહીંયા તમે જુઓ કે આપણે બંધારણનો આર્ટિકલ નંબર એક પૂરો કર્યો અને આર્ટિકલ નંબર એકનું ટાઇટલ છે સંઘ અને તેનું રાજ્ય ક્ષેત્ર. અને આર્ટિકલ નંબર એકમાંથી મિત્રો તમને ત્રણ પ્રકારની માહિતી પ્રાપ્ત થઈ છે. એક છે આપણા સંઘનું નામ, બીજું છે આપણા સંઘનું રાજ્ય ક્ષેત્ર અને ત્રીજું છે આપણા સંઘની શાસન વ્યવસ્થા. મિત્રો આશા રાખું છું કે આજના વિડીયો લેક્ચરમાં તમને ભારતીય બંધારણનો આર્ટિકલ નંબર એક ખૂબ સારી રીતે સમજાઈ ગયો હશે કે આપણા સંઘનું નામ આવું રાખ્યું તો શું કામ રાખ્યું, બીજું આપણા સંઘનું રાજ્ય ક્ષેત્રમાં કેટલી કેટલી વસ્તુનો સમાવેશ થાય છે અને ત્રીજું કે આપણા દેશની શાસન વ્યવસ્થા શું કામ ફેડરેશન નથી, શું કામ આપણા દેશની શાસન વ્યવસ્થા એક સમવાય નથી અને એના બદલે આપણા દેશમાં શા માટે શબ્દ સંઘ વાપર્યો, આ સમજાઈ ગયું હશે એવી આશા રાખીએ મિત્રો. તો આજે આ વિડીયોમાં આટલું રાખીએ છીએ. નેક્સ્ટ ટાઈમ મળીએ છીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ.